એ ભઠ્ઠીમાં તો સારું હમું હે. મેલાજીને 15,000ની ભઠ્ઠી થઈ.
अबे साले।
મેં સારું કર્યું કઢાઈને પાડ દેવી કહું ભઠ્ઠી. ભઠ્ઠી એમ તો હમું હે, ભાવે સારો હે. થઈ જાય ને વાપરી છૂટા આવી જાય ને, ઉતરણ બુતરણ સારી થાય. હવે પાલીને એવું લાવવાનું રહ્યું. ઢેંકી તો જઈ હે.
લા તારી પતંગ આવે છે. પતંગ લૂંટવી પડશે હો. ઝેડું એક ને ઝેડું.
ગઈ. Got him!
એ રહી ગયો હે.
એ પતંગ ચાલે જો.
શું?
પતંગ.
પણ આ તો મારા છોકરાની કપી આવી છે એટલે તો લેવા આવ્યો નહીં ભારતો.
લાવો ને, હું ચારના વાળા દોડું ને. આમ ના હોય, વાત કરો.
ચાલ ના દોડો તમે.
ચારના ઝેડું લઈને દોડતો.
આ કટલે હે ને જો દોડે આવું, મારો છોકરો રાડો પાડતો હતો ગફુરિયો.
તમારા ગફુરિયાની નથી.
અલા ગફુરિયાની હે.
આમાં નામ લખેલું ગફુરિયાનું?
દે દેખાડો. આ નહીં લખેલું ગોપાલ?
તો ગોપાલ ઓલો.
આ તો ગોપાલ નામ હે પણ ગફુરિયો ગફુરિયો કરે બધા.
મજા નહીં આવે હો.
આ જુઓ હેક ને ગોપાલ લખેલું.
પ્રેમથી હાલતો ને મજા નહીં આવે.
નકે?
ચારનો વાહે દોડું હું ને.
એટલે ચિયા બાજે હારા જવું પડશે.
પતંગ તો અલા તારી આ જોજે આ.
તારી.
અલા મેલા.
અલા પ્રકાશજી, આ પણ
આપણો.
અલા પણ ઓલો એનું શરીર તો જો શું બુડા સામે.
આગળ તમે આગળ.
શરીર હોય તો.
એ, એ, રાવ દો.
અલા આને કહો તો હમણે. અલા, તમે પ્રકાશજી મેકી દો, એને કહું મેકી દો.
એમ નહીં, આપણો પડકજી હું શું કહું?
અલા પણ ઓલો ભક્કા થઈ રહ્યો હે ને, પતાઈ દે એમને એમ.
એમ નહીં, આ પતંગ મેં કીધું કે મારે ગફુરિયાની છે તોય માનતા નહીં. અલા આ તો
અલા પણ પતંગ ઓલું ના બાજવાનું હોય તમે. અલા રવા દો ને, જાવા દો ને, તમે શું?
મારી વાત સાંભળો તમે.
અલા પણ એ, એ,
મેકી દો કહું તમે.
એમ પ્રકાશજી, આમાં મારો વાંક નહીં.
ના, જાવા દો તમે.
પતંગ આવતી વાહે વાહે દોડતો હતો પતંગ.
તમારો મોબાઈલ પડે લઈ લો ને તમે. અલા, અલા, ફોડશો પણ બીજાનો મોબાઈલ.
પ્રકાશજી, હું શું કહું? શું? મારી વાત સાંભળો. પતંગ આવતી હતી, હું વાહે વાહે દોડ, આ પડી લઈ લીધી પતંગ એની.
અલા પણ રૂપિયા ઓલી શું કામ બાજો એમ
પાછો એમ કે મારા ગફુરિયા નહીં, એનું નામ લખેલું ગફુરિયા.
એટલે નતું લખેલું, આ તો ગોપાલ નામ હે પણ બધા ગફુરિયો ગફુરિયો કરે છે એનું. અસલ નહીં નામ લખેલું પતંગમાં.
અલા જઈ.
પ્રકાશજી, મેલ દો તમે, એનો પાવર ઉતારો, તમે મેલ દો જે આગળ.
મેલ દો.
અને વળી
જો કહેતો તો અલા જાવા દો વિક્રમજી અલા.
અલા તમે મેં કીધું
ચમ બાજો હરો તમે બધા?
એનો પાવર ઉતારવો હે.
જાડીઓ પાવર કરે હરો. પણ ચમ બાજો હરો?
પણ તમે અલા, તમે શું લે વચ્ચે આવો
મને શું હે પણ? લા પણ પકડો પકડો. લા
મારા હારે જાડીએ બે ત્રણ વર્ગ દીધી પોકીને.
પણ ચમ બાજો હરો તમે?
આનો વારો લેવો પડશે. આગળ તો આગળ.
લા અમને છોડાવાય નહીં, અમને છોડાવાય નહીં. હવે નહીં છોડાવાય, બોલો. એટલે બાત તો અમને કોઈ છોડાવાય નહીં, અમને ખબર પડે નહીં.
ખબર પડે પાવર ઉતરી ગયો.
અલા, ભૂલું જાવા દો.
ના ના, આ બધો એને આ બધો ખબર પડે, આ બધો.
અલા ઝઘડામાં નહીં મજા જાવા દો ને.
આ બધો કહું એને, આ બધો. આગળ તમે આગળ કહું. આ બધો એને, આ બધો. એનો પાવર આજ ઉતાર નાખો. આય તો આય ખબર પડે.
ઘરે જા ને તું એ ઘરે જા ઉપર.
આય ખબર પડે આય.
પાવર કેટલો કરે હે?
અલા મેં કીધું પછી કહું.
અલા હજુ જો. અલા જાવા દો.
મારી પતંગ હે ઈ.
અલા ઘરે જતો રે, અલા કરતા.
આગળ તમે આગળ કહું.
અલા જાવા દો એમ કહું. અલા વિક્રમજી.
પાવર ચમ કરતો?
કેમ કરે હો? હજુ જાગ્યો
અલા પકડજો પકડજો.
એ અગાજી.
દોડો તાર.
અલા ના પૂરું થાય પતંગ ઉડી ના બાજવાનું.
અલા એને ખબર નહીં આ કોણ હે ઈ હજુ.
રૂપિયો લે આ ચેવડો ઝઘડો થઈ જાય એમ કહું.
એનું પાણી ઉતાર નાખું ને પણ.
પૂરું અંપાર દીધા તમારા ઝઘડામાં મને.
જબર કરી.
આ જાડિયા ખબર પડે આ.
આને પણ
અલા
આને કાં તો હવે હું મારીશ એમ કહું.
હવે આગળ તમે.
આને આને તું આને પકડ ગયા હવે તો મારો હે ને.
આગળ હવે.